રાજકોટના જસદણની બહેનોએ ઘર આંગણે જ રોજગારીનું નવું આકાશ શોધી લીધું છે. વર્ષો જૂની મીનાકારી કળા આજે આ મહિલાઓ માટે માત્ર શોખ નહીં, પણ આત્મનિર્ભરતાનું સબળ માધ્યમ બની છે. અંદાજે રૂપિયા બસો પચાસ કરોડનું ટર્નઓવર ધરાવતા આ ઉદ્યોગમાં હજારો બહેનો જોડાઈને વિદેશો સુધી પોતાની કળાની સુવાસ ફેલાવી રહી છે. અંદાજે રૂપિયા બસો પચાસ કરોડનું ટર્નઓવર ધરાવતા આ ઉદ્યોગમાં હજારો બહેનો જોડાઈને વિદેશો સુધી પોતાની કળાની સુવાસ ફેલાવી રહી છે. મીનાકારીની આ ચમક જસદણની બહેનોના જીવનમાં આત્મવિશ્વાસનો ઉજાસ લાવી છે. આર્થિક આઝાદી મળતા જ આ મહિલાઓ પોતાના સંતાનોના શિક્ષણ અને સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સક્ષમ બની છે.
અમારા એમ કે આ કાર્યથી અમારા ઘરમાં ઘણું જ એમ કે અમને બેનિફિટ મળે છે. અમારે મજૂરી કાર્ય કરવા માટે ક્યાંય બહાર જવું પડતું નથી. એમ કે ઘરે બેઠા જ અમને આ કાર્યમાં અમને એમ કે સાંજ સુધીમાં બસો, અઢીસો, ત્રણસો સુધીનું કે ઝડપી બહેનો હોય એ ત્રણસો સુધીનું પણ કામ કરી શકે છે.
જસદણની ઓળખ સમાન મીનાકારી ઉદ્યોગ આજે બસો પચાસ જેટલા યુનિટ્સ સાથે ધમધમી રહ્યો છે. આ ઉદ્યોગની વિશેષતા એ છે કે તેમાં કાર્યરત કુલ શ્રમિકોમાં પચાસ ટકા હિસ્સો મહિલાઓનો છે. અહીં તૈયાર થતા જ્વેલરી બોક્સ, આકર્ષક ગિફ્ટ આર્ટિકલ્સ અને પૂજાની થાળીઓની દેશ વિદેશમાં ભારે માંગ છે. વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક કરતા આ ઉદ્યોગે વાર્ષિક રૂપિયા પચાસ કરોડની નિકાસ સાથે લોકલ ટુ ગ્લોબલનું સપનું સાકાર કર્યું છે.
સરકાર અમને આમાં લાભ આપે. અમે ક્યાંય પણ બહાર જતા નથી. અમને આમાં સારી મજૂરી મળી જાય છે. અમારો ઘર ખર્ચો, અમારું કામ ચલાવીએ છીએ.
રોજગારી માટે હવે અહીંની મહિલાઓને ક્યાંય દૂર જવું પડતું નથી. ઘરની જવાબદારીઓ સંભાળવાની સાથે તેઓ સન્માનજનક આવક મેળવી પરિવારને આર્થિક ટેકો પૂરો પાડી રહી છે. સરકારની વાજપેયી બેકેબલ યોજના હેઠળ મળતી રૂપિયા પચાસ લાખ સુધીની લોન અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની વિશેષ તાલીમે આ બહેનોના કૌશલ્યને વ્યવસાયિક ઓપ આપ્યો છે. પરંપરાગત કળા અને આધુનિક પ્રોત્સાહનના સંગમથી જસદણની નારી શક્તિ આજે સાચા અર્થમાં સશક્ત બની અન્ય લોકો માટે પ્રેરણાસ્ત્રોત બની રહી છે.
જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સાથે C E D, Centre for Entrepreneurship Development સંકળાયેલું છે. તો આર્ટિઝનને જ્યારે પણ એમ લાગે કે અમારે અમારી સ્કિલ અપગ્રેડ કરવાની જરૂર છે, તો સીઈડી દ્વારા આ પ્રકારના ટ્રેનિંગનું આયોજન કરવામાં આવે છે.